પાણી ભર્યું તો પાણી એ છોકરાને કીધું પણ આવ્યો ના, તો તો ભટકવા બહુ જાય. ભાઈ નહીં લેવું પડશે એક દાડો વાળો. એટલે આ પાણી તો આવી ગયું, ચાલ વાંધો નહીં, એ તો બેમાં કરેલું એટલે વાંધો નહીં, જઈએ રાગે રાગે. આ ઘઉં પડી રહ્યો એટલે ઈંડા પડી રહ્યો, એના પછી ઈંડાનો વારો. હા, બેમાં હવે ચાલુ એટલે વાંધો નહીં, કલાક એને ખાઈ ભરા. હા, હાલ બેહવા જતા ના, પેલા ઘઉં જોઈ લેવા પેલું. આ શેઠો એવાના બાપનો હોય ને, એમ જેમ જાણો હેડ હેડ કરે. એ શેઠ ઘઉંમાં હેડે હેડે જોઈ, એવાના બાપનો રસ્તો હોય ને જોણકમાં આ આટલો રસ્તો તો એ પેલો એ પર ટૂંકો. આ ઘઉંમાં શેડ હેડ હેડ કરી. આ ઘઉં બધા ભઈ નાખ્યા, હવે ખેતરમાં હેડવા આવશે. આ બધા ઘઉં ભઈ નાખ્યા, હવે તો વાર કરી નાખવી ના આવે તો એટલે ફેન્સી આવે ને વાર, એ ફેન્સી વાર કરાવી દેવી હોય. કોઈ મોય કોઈ આવે તો ના. આજ તો આ બાજુ આજ તો આખો દાડો પોણી ને કોઈ આવે ને તો મને ખબર છે. આ ઘઉં શેઠ આ છે એટલો બધો શેઠો પડ્યો હો, મોય હેડે આવી મોય હેડે આવી. જો એના બાપની જેમ શેઠો હોય ને, આજ તો આ બધે જેને હેરા ગોઠાવો જ છે આજ તો.
આ એરંડા એવો ઉકાઈ જવાય પાવા પછી પણ બહુ બોરવાળા પાણી જ નહીં હાલતા. શું કરવાનું આ બોરવાળા? અને એક તો પેલો કાર્ય ને તે એનું પા પા કરે. હજમો હારો થયો આ વખત. વાહ વાહ, જબર જબર. આ રાયરો કરવા એટલે આ વખત તો બધું પાક હારો પાછો. આ લીલો લીલો રાયરો બાયરો વાટલે આવો.
હવે તો આ બધે જે આવે ને એને ગોઠાય વગર નહીં રહેવું.
અ શંભુજી, હું ઘઉં વાટો.
હા, આ કોઈ નહીં, આ આટલો બધો શેઠો પડ્યો તો મારા અંદર હેડે આવી. આ જોજો ઘઉં કેટલા ભાઈ નાખ્યા.
ઓવો ઓવો ભાજી ના છે.
આ આપણો પાક સારો થયો ને એટલે મારા કાયા થાય, બીજું કશું નહીં. આ તો કેટલા એક હણી તો આખું પેલું એ કરી દીધું, કઈ નાખ્યું.
આ જાણો વાઢવા નહીં
ઘઉં ઘઉં તો હજી તો બે ત્રણ પોણ લાગશે હજી તો.
મારે તો લીલો લીલો રાયરો વાઢ નાખો.
ના યાર, ચો તમે જબર મસ્ત રીતે પાકી ગયો, મસ્ત થઈ ગયો. આ જોયો, હા એ પાકી ગયો.
મથી તેલ નાખો,
તેલ ને બેલ બધું ને આ વખત તો રાયડો તમારો સારો હો.
મથી તેલે નહીં નાખે કોઈ નહીં.
એ તેલ તો હાલ ના ને યાર,
આ મારે આ બધો રાયડો બાયરો ઉકાઈ જાવો તે પાવા આવ્યો તે બોરવાળા પાણી જ નહીં હાલતા, શું કરવાનું?
રાયડો તો હવે પાવાની જરૂર નહીં, હવે વઢાઈ દો મજૂર લાઈન, પાકી ગયો.
હા,
આ અજમામ ચોક પાવું હોય તો કહો.
અજમો અજમો તો હજી તો બે વાર ઊભો ઉભો રાખવાનો.
હવે ગપ્પા મારશે નહીં. અને પેલું શું આવ્યું હે એ કાળું કાળું રીએ
આ પેલું શું કહેવાય, લીલું લહણ આવ્યું કેવો ભોથા ભોથાવું જોઈએ ને
એવું એટલે આ જબરજસ્ત થયું હો.
તાના એક લહણ આવરું મોટું ખાલી.
આપણે ફેન્સી વાળું કે અડધો ભાગ આલજે પાછો, ફેન્સી વાર કરાવીએ, કોઈ હેડું ના હોય ના આવે.
હું એ વળી ફેન્સી વાળી કેવી હોય?
પેલી આપણે પેલા વાયર જેવું નહીં આવતું અત્યારે નેહર્યું એ રે.
ઓવા ઓવા, તો તો મારે કરાવ્યું તો તો
હા તો આપણે બે ભાગમાં જે આવે એ અડધા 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 પૈસા કાઢશું, બીજું તો હું એટલે કોઈ હેડ જ ના કોઈને નિહારવાના.
બરોબર બરોબર બરોબર.
હોવે.
ના ના, સારું સારું.
હા
મારે તાન પેલા રોડ થી મોડી આટલા સુધી બધો રસ્તો જ બ્લોક કરી દેવો.
હવે તમે એ બાજુ તમે એ બાજુ પેલી એ કરજો વાર, હું આ બાજુ, એટલે કોઈ આવે જ ના, ના ગાયોનો ત્રાસ, ના ભૂંડનો, ના માણસનો.
હા, મારે તો ખેતરમાં જ રહેવાતું રહેવું, પેણ ઘર બનાવવું
ચાલે તમારે તો એક જગ્યા હ પાછી રે એવી હોવા જબર ખેતરમાં જતા તો રહેવાય તાને ગામમાં.
નહીં કોઈ સારું નહીં. તો તમે આ ઘઉં બહુ વધારે હોય ઘર બનાવી દો, બે ત્રણ ગાય હોય બધી કાઢ્યો.
ના ના અમારે તો કોઈ કરે એવું નહીં. પેલો છોકરો તો રખડેલ આખો દારો, પેલો ફોન લઈ આલ્યો હોય તે આખો દારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાય બનાય બનાય.
તાને એ ઇન્સ્ટાગ્રામ ને એકદમ પત્તર ફાડી હતા.
આ નતો લઈ આલ્યો, પણ આ પેલી અત્યારે તો પેલું ઓનલાઈન ભણવા ભણવાનું આવ્યું કોક, એટલા માટે લઈ આલ્યો સાહેબ.
હવે એ પેલા ટિકટોક લોહી બીજો, હવે ઇન્સ્ટાગ્રામ આવ્યું.
કોઈક હવે કોક કરવું પડશે. આ મોદી શિખર કોઈ કરતો નહીં
હા, મોદી કરવું હોય કરશે ને કે કોઈ નહીં.
ના, ભાવમાં ભાવે કોઈ વધારતો નહીં.
સારું હેડો પોતા
ઘઉંના બહુના શેતી હારી
ખાઈને આયા બાકી હે?
ખાઈને આયા પાણી એ થોડા તરકે આલ્યું.
હજી તો એ ખણિયા વળ્યું.
હા હોવે, આ તો તરકો બહુ હજુ બા.
સારું હેડો હારો. ઓ માપનો માપનો હો, મને થોડી ગરમી લાગે એટલે હું ઘેર જાઉં.
ના ના હવે ગરમી લાગે, હવે ઉનાળો ચાલુ થયો. આજ તો જે આવે એને તો બોઠાઈ જ દેવું.
ના ના, પાડી દો ભાઈ, હું આવું લેવા.
હવે હા હા એવું ભરાઈ ગયું છે, જોતા આવજે મને.
કાકા પૂછ્યું ઓયથન કે શોર્ટકટ રસ્તો પડે પણ ઓયકણ તો જતો છે રસ્તો. ના ના કાકા પૂછો છે ને યાદી. એ કાકા આવજો, આપણો વચ્ચે હાઈવે પર જવો રસ્તો તો થઈ જશે.
હા બસ આ વહી જજો, વહી આમ હોય છે એટલે પેલા કાકો ત્યાં પાણી વાળા છે એ પાવ આમ.
આ પેલા વાળી રે આગળ.
હવે એ આમાં વાળી ને એથી આમ વળી જજો એટલે ડાયરેક્ટ સીધો સીધો હાઈવે ઉપર.
ઓ કશો વાંધો નહીં. હારો ના તો બાજુના ગામમાં જ આવું, હાઈવે પર જવું.
હા ચોઈ આયા બાજુ ના હા હા હો રાખજો એટલો.
હો હા
સાહેબ પેલા મેકલો ખરા પણ આ શંભુજી બે લાય કાયા તેલા ફરી શેઢા થઈ હશે ને તો એ ગોંગ ગાડ દે હી હો જતો રે હો જવા દે.
એટલે આ પેલા કાકા ઓયથન કીધું તું, આમ તો આ કાકો પોણી વાળી ઇથેને જ કીધું તું, ઓયથેને જ જવા દે.
એ ભાઈ કોઈ આવ્યો હી
બોલ કાકા, બાજુ ગામમાં આવું કાકા.
ચમો થઈને હાર્યો.
આ મારે ગાડી હાઈવે પર બગડી તે કહું શોર્ટકટમાં થઈને જતો રહું બારોબાર.
હા તને કને કીધું વાયકન શોર્ટકટ પર?
પેલા કાકા આગળ હતા ને વચંકી રસ્તો જાય.
લે કાકો હોય કોઈ કાકો સજ નહીં
એ તો આગળ હતા,
તો વથન કે નિહાળવાનું ના હ.
પણ આજનો દાડ જવા દો કાકા, એટલે પછી નહીં આવીએ.
તારા બાપનો બગીચો હોય, ચશ્મા વચમા ઠઠાઈને આવી ગયો ચોહી આવ્યો તું કેજે મને કનો છોકરો કનો છોકરો?
કાકા સીધી રીતે બોલો, બાજુના ગામમાં એવું ડખો થઈ જાય ને કા.
હા તો ગમે તેનો છોકરો હોય, મારા શું લેવા દેવા? વાતે નિહાળવાનું નહીં જો કીધું તો મને, બરાબર?
બરોબર છે, પણ હવે
હવે કોઈને નિહાળવા દેતો નહીં, મારા ખુદના ભાઈને નહીં નિહાળવા દેતો. શેઠા ઉપર આ
તમારું કહી જાય પણ સીધાનું યાર.
ગણાઈ જાય નહીં. આ શેઠા ઉપર તો હેડતા નહીં, પણ ઘઉંમાં હેડે હેડે કેટલા ઘઉં ભાઈ નાખ્યા.
તે અમે હેડીએ ઘઉંમાં જે હેડતા એમ કયો પકડી પકડી
આ તારા જેવા જેટલા હેડે આવતા હોય તને કને કહેવાનું?
આઈ જાવ તે વધારાની માથાકૂટ કરો.
આ જતો હોય અત્યારના છોકરાને કહેવાય જ ના, નવાઈને જવાન કર, જવાન હેડ નકા પાવરો જોયો, પાવરો જોયો હમણાં હેડ નકાવો.
પડ્યા છો કે લોબા થઈને ઓવો ન કહું લોબા કઈ છે. આ હમણો
હા એ શિખર.
હમણો ઘઉંમાં લોબા થઈને ઊંઝા છો, આઈ જાવ તે ડખો કરો તો નહીં આવે.
હા હેડ હેડ હેડવાન કર, હેડવાન કર તું
હમણાં પાડી દઈએ હમણો આઈ જાવ તે.
જોવાઈ નકા હમણાં.
આવજો આગળ આવજો, ખબર પડે. આવો આવો પાડી દો,
આમ મનસે નહીં પડે
આવજો,
બોલે તમ ના
આવો આગળ આવો, ખબર પડે આવો.
આ તું જા જા કર હેડ. તું જા હોય જા નકા હમણાં પાવરો જોયો હોય હમણાં વ્યવહાર હમણાં ફોટો ફોડી નાખ્યો હમણાં તારો.
અલ્યા હાલીથી આવ્યો શંભુજી લાગે કોકના ઘર માથાકૂટ કરી, મારે જવું પડશે.
જવાન કર, જવાન તું જલ્દી કરાવે હવે હાલ લોહી લુવન થઈ જાય તારું. હવે ફેરવા તો નેહરતો ના પૂછ્યા વગર કોઈને આવો નેહરે તું જવાન કર હેજે, જવાન કર તું.
અમે તો જશું જ કા આ પહેલી વખત નીકળાઈએ. આઈ જાય તે હાલ હરખાઈ નહીં આવે.
લે આ
હું
અલ્યા શંભુજી છોકરા મારી દીધા.
હા
એ
એ કઈના વાળી બોલતા નહીં એટલે લઈ લે.
એ હું એ ઉભા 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 લે શંભુજી, હું થયું એ
ઓય તો એ નાખો તો નાખો એ
શું થયું તું લે? તમે લડો
અત્યારના છોકરાને કોઈ કહેવાય જ ના,
કશું ને કાકા, મને ખબર નથી, હું શેઠે થઈને નીકળ્યો એમાં કાકો ડાયરેક્ટ ઝઘડો કરવા લાગ્યા.
ચમ? હું ઝઘડો થયો તમારે લે?
ઝઘડો કોઈ નહીં. આ વથાઈને તો
આ કાકા બોલતા નહીં આવડતું, એની ઉંમર જો કે તો ના બોલવાનું બોલ બોલ કરે એમને.
તું તો છોકરો હોય એટલે તને ખબર ના પડે.
બસ બસ હવે શાંતિ રાખો. શું થયું કયો?
કશું નહીં, હું આવો બા અમારા હાઈવે પર ગાડીને પંચર પડ્યું હતું, તે હું બીજા ભાઈબંધને મેકલાય હતા એટલે એ પેલું તૈયાર કરીને રાખે. હું લેવા જતો હતો ગાડી, બીજું કોઈ કરવા નહીં, પણ કહું શોર્ટકટમાં જઉં તે વચ્ચે નીકળ્યો
શોર્ટકટ અરે એકલો જ છે, તને કને કીધું આ શોર્ટકટ? હ હું કોઈને નહીં ને મારા હગા ભાઈને નહીં નિહાળવા જતો હોય ને જેઠા પર.
તો મને ખબર કાકા.
એમાં તો આરે ઝઘડો કરવા લાગે.
આ મને આ આ જોજો આ ઘઉં ને બહુ.
એમાં તો આ જોજો, આ જોજો બધું, પણ આ જોવા નહીં યાર.
આ ઘઉંમાં તો હેડા હતા તમે?
હું કહું આ શેઠે શેઠે હેડ્યો આવ્યો.
બરોબર.
પણ એ તું શેઢે શેઢે બરાબર, પણ તારા જેવા કેટલાય વખત નેહરી.
કેટલા નીકળતા એમ કે હું તો આ એક દાડો નીકળ્યો કે
હા, હવે તું
હારું.
ઓળખો તો એમાં પેલા ઓળખો કોણ હું?
તે તું કોણ હે મને શું ખબર?
બાજુના ગામનો સરપંચનો છોકરો.
તે બાજુના ગામનો હોય હોય બાજુના ગામનો હોય કે એક અમેરિકાથી આવ્યો, અલીગઢથી આવ્યો, મારો કઈ જોવાનું નહીં.
શંભુજી, શાંતિ રાખો, શાંતિ રાખો. એ તું હોક.
આનો બદલો તો હું લીધા વગર રહે નહીં, હો રાખજો.
બસ હવે એ
હા, જવાન કર,
ધોળા દાડા ઉલાળી મેલે.
બસ હવે તું હેડવાન કરો.
જે હોય તોરી લેજે, જાય જવાન કર.
અરે ધોળા દાડા ઉલાળી મેલે તો ખબર તમને.
હા, જવાન કર તું, જવાન હેડ.
બસ હવે પટી ગયું, શાંતિ રાખો.
યાદ રાખજો, પાછો આય સો
બસ હવે
હા, જા,
ટકા આય.
જવાન કર લે.
જવાન કર, નકા આ જો પારો માં ફેર અમે ફોડામ પણ પડશે.
બસ બસ, પટી ગયું, પટી.
સમજાઈ દો કાકા, હજુ કહું સમજાઈ દો ને કાકા, પડ્યા છે બાબત.
અલ્યા વાના
હા, પટી ગયું હવે શંભુજી.
એમ નતા ગયા પાછા.
અલે આ તમારા ડખો આપણે હું પાછો આવ્યો બેને જેલો ઠેર છે રોડ ઉપર.
એવું હતું એમ?
તાન
અને આજકાલના છોકરાને કોઈ ના કહેવાય.
શંભુજી, હવે તમારે હવે આ છેડા પર હેડે હું નળ હેડવા જતા હોય તો
પણ આ જો તમે જ જોતા નહીં, તમારે વાંચે જો કેવા ઘઉં ભાજ્યા. શેઢો એવડો મોટો અને તે શેઢામાં ખેતરમાં હેડવા આવશે.
એમ નહીં મારે કે એવું, પણ જે ભાગતા હોય ને કહેવાના. પછી આ છોકરું હેડ્યું જતું તો હવે શું કરવાનું એ ગયું હવે.
પણ એને ખાલી હું સમજાવવા જ કીધું તું, બરાબર?
હા,
તો વાથન નહીં નિહાળવાનું કીધું, કોઈને નિહાળવા જવાનું એટલું જ કીધું ને. એને વચ્ચે ના તું ને આન તેન કહેવા કહેવા માંડ્યો. પછી મારે હું
એ તો અત્યારનો છોકરો એવો હોય
અત્યારના છોકરાને તને કહેવાની કશું જરૂર જ નહીં તાન.
એવું. હવે તમારે હવે છેડો તે કોક આવતું જતું રે એટલે તમારે કહેવાનું ખાલી.
ના, આપણે હું વાત ના કરી તો મને આપણે ફેન્સી વાળા જ કર્યા એટલે કશું નહીં.
હા, આ તે વાર કરાવી દો.
અને એ હું જેનો હોય છોકરો, આપણે કોઈ લેવા દેવા નહીં, બરાબર?
હા, હવે પોણી પોણી વારો તા હું એ જઉં.
એટલે હું કહું ચોરી લે. હા હા
કશું કોઈ લેવા દે, તમે તાર પોણી વારો ને હવે, બરોબર?
હા હા, ચા ફટ લાવ્યો, ચા પીવો તો હો, ચા બનાવ.
હું એ જઉં તાન. ના ના, તમે પીવો, તમે તાર બનાવો પીવો, હું ઘેર જઉં, ચા મુકાઈ ગયો છે, અહીં ખેતરમાં જવું હોય.
આપણે બેસું બેસું નહીં રાખે, પણ બકરીનું દૂધનું બનાવીએ
ના ના, હજી તો ભેંસો ઘેર છે, મારે દોવાની હતી તો.
એવું. હા, તમે આવજો. હા
હા, તમે આવું રાખો ને વાર બાર બાર કર્યો કરતો અને છેડે તો કોક તો ગમે તે નેહારે, તમે આવું ડખો નહીં કરવાનો.
હા, એ તો વાંધો નહીં. એ તો
અલે, પાવડો તો લેતા જાઓ. આ પાવડો પડ્યો, છૂટો મિલે તો.
અલ્યા ઓવે છૂટો મેલે રહી ગયો, નાકા ઘોડું ફૂટી જાય છે.
એ હારવાડો હો.
હા, કોઈને હવે આ પેલી ફેન્સી વાર જ કરી આવી. હા, આજકાલના છોકરાને તો ના કહેવાય ભરપૂર તો બા.